રમતોને આની અંદર ટ્રેનિંગ અને પ્રેક્ટિસની વ્યવસ્થા, એર કન્ડિશન ઇન્ડોર હોલ બનાવવામાં આવ્યો છે. આવાસની પણ સુવિધા છે, હોસ્ટેલની પણ સુવિધા છે. એ સુવિધા પણ પૂરી રીતે ખૂબ સુંદર રીતે કરવામાં આવશે અને દોઢથી બે વર્ષની વચ્ચે આ સેન્ટર કામ કરતું થઈ જશે. સમયબદ્ધ રીતે જ આ ભૂમિપૂજન થયું છે, એ ભવન પૂરું થશે અને પછી આપણા પેરા ખેલાડીઓ માટે આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓની અંદર મેડલ જીતવાનું પણ આસાન થશે અને દેશની બધી સ્પર્ધાઓમાં gujarat તાલિકામાં ટોપ પર જાય એ પ્રકારની વ્યવસ્થા કરવાનું પણ આસાન થશે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમ એની બાજુમાં જ સરદાર પટેલ સ્પોર્ટ્સ સંકુલ બનાવવામાં આવે છે. આ સંકુલની અંદર દસથી વધારે દસથી વધારે સ્ટેડિયમો બનશે. અને મિત્રો, ભારતનો સંકલ્પ છે કે બે હજાર છત્રીસનો ઓલિમ્પિક આપણા મોટેરાના સ્ટેડિયમની બાજુમાં સરદાર પટેલ સ્પોર્ટ્સ સંકુલમાં રમાડવામાં આવશે અને એના માટે બધી જ તૈયારીઓ gujarat સરકારે આગળ વધારી છે.